મુશ્કેલ સમયમાંથી કેવી રીતે પસાર થવું? મુશ્કેલ સમયમાંથી પસાર થવા માટે આ ત્રણ ચીજો ખાસ કરવી, યાદ કરવી. ઓકે, સૌથી પહેલી વસ્તુ, નમ્રતા જાળવવી. ઓકે, એટલે આપણું માથું જે છે તે હારમાં નહીં પણ વિનમ્રતાથી નીચે કરવું. વિનમ્રતા જે છે તે અહંકારને નરમ પાડે છે. બીજી વસ્તુ, શિસ્તબદ્ધ બનવું. શિસ્ત અથવા અનુશાસન જે છે તે આપણને આગળ વધતા રાખે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું કે આપણે પ્રકૃતિ અને પરમાત્મા સાથે જોડાણ બનાવવું અને રાખવું અને જાળવી રાખવું. એ જે છે તે તમને સ્થિરતા આપે છે અને શક્તિ આપે છે કે તમે કોઈ બી જે તમારો સમય હોય, ભલે મુશ્કેલ હોય કે જે બી હોય, સમય તમારો શાંતિથી પસાર થવામાં તમને મદદરૂપ પડે છે. ભલે મિત્રો, મને આશા છે કે તમને આ ટિપ્સ ઉપયોગી લાગી હોય અને જો તમારે વધારે શીખવું હોય તો નક્કી અંકિતાના સેશન્સ જોઈન કરજો અને સેન્ટરિંગ મેડિટેશન ટેકનિક શીખજો. બાકી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ જરૂર કરજો આ પોસ્ટને, એટલે બીજા લોકોને બી ખબર પડે અને તે બી લાભ લઈ શકે. ઓકે મિત્રો, આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.